વડોદરા વીસ લોકસભામાં ઉમેદવારી કરવા ગયા ત્યારે પણ બુટ ચપ્પલનો હાર પહેરીને ગયા હતા લોકોના બૂટ ચપ્પલ ઘસાઈ જાય છે પરંતુ કામો થતા નથી આજે વડોદરા શહેરના માંડવી ખાતે આવેલ મલણી માના દર્શન કરીને વડોદરા શહેરના વિસ્તારોમાં પત્રિકા વિતરણ કરી રહ્યા છે વડોદરા શહેરમાં જ્યારે ઉમેદવારી કરી ત્યારે અમારું નિશાન છે ગેસનો સિલિન્ડર ક્રમાંક આઠ અતુલ ગામેચી વધુમાં વધુ મતદાન લોકો કરે તેવી માંગ કરી રહ્યા છે સાથે વડોદરા શહેરના વિવિધ પ્રશ્ન પ્રશ્નો કે વડોદરા શહેર સંસ્કારી નગરી મચ્છર નગરી બની ગઈ છે વડોદરા શહેર ખડોદરા બની ગયું છે માન્ય મુખ્યમંત્રી સાહેબ કહે છે અમદાવાદ આગળ સુરત આગળ વડોદરા પાછળ કેમ સી આર પાટીલ સાહેબ આવું કહે છે ત્યારે અમે લોકોએ તમામ લોકોએ વિચારીને લોકસભાની ઉમેદવારી કરી છે વડોદરા શહેરના જે પ્રશ્નો છે એને ઉકેલવા માટે અમે ઉમેદવારી કરી છે જીતી જઈશું આ તમામ પ્રશ્નો અમે વાચા આપીશું સાથે જે રીતના ત્રીસ વર્ષથી શાસન છે વડોદરા શહેરને પીવાનું પાણી નથી મળ્યું વડોદરા શહેરમાં ડ્રેનેજ લાઈનો ઉભરાય છે વડોદરા શહેરમાં અનેક સમસ્યાઓ છે આ તમામ સમસ્યા ઉકેલવા અમારા પ્રયાસ છે સાથે મોંઘવારી બેરોજગારી ભ્રષ્ટાચાર આ પ્રશ્નોને પણ અમે વાંચ આપીશું જોઈ શકો છો કે એક બેન હતા કહેતા હતા ગેસના ભાવ અમે ઓછા કરીશું બહુ મોટું આંદોલન કર્યું હતું એક દાઢીવાળા બાબા હતા ચાલીસ કા ચહીએ અંસી કાં ચાહીએ ચાલીસ કાં ચહીએ અંસી કા ચાહીએ એ જ પેટ્રોલ ડીઝલ આજે સો રૂપિયાના ભાવે થઈ ગયું છે પંદર લાખ લોકોને મળ્યા નથી રોજગારીની તકો નથી આ તમામ પ્રશ્નોને વાંચા આપવા અમે લોકસભાની ઉમેદવારી કરી છે અને આગામી દિવસોમાં જો જીતી ગયા તો વડોદરા શહેરના વિકાસ માટે વધુમાં વધુ વેગવંત અમે કામ કરીશું જીતી જઈશું તો અમારો જે પગાર આવશે એ પણ અમે નહીં લઈએ જનતા માટે વાપરીશું જે રીતે ગુજરાતમાં યલો એલર્ટ આપ્યું છે ઇલેક્શનના દિવસે ના દિવસે જો યલો એલર્ટ આપેલ છે તો તમામ મતદારોને વિનંતી છે કે વહેલી ફરોડીએ સવારે મતદાન કરવા જાય જો બપોરના જતા હોય તો ઠંડુ કોઈ પણ લીંબુ શરબત લઈને જાય પરંતુ મતદાન વડોદરા લોકસભાના તમામ મતદારો કરે તેવી અમારી વિનંતી છે